જય હિન્દ મિત્રો, વિલેજ ફિઝિકલ ડિફેન્સ એકેડેમીમાં તમારા બધા મિત્રોનું ફરીથી હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે ફરીથી પાછા આપણે મેડિકલના 5 પોઈન્ટ લઈને આવ્યા છે અને ખૂબ જ 5 પોઈન્ટ ઇમ્પોર્ટન્ટ છે કે જે SSC GDના વિદ્યાર્થીઓ માટે અને આર્મીના વિદ્યાર્થીઓ માટે ખૂબ જ આ 5 પોઈન્ટમાંથી એને પસાર થવાનું હોય છે. તો તમારે કઈ વસ્તુનું ધ્યાન રાખવાનું છે એ આ 5 પોઈન્ટમાંથી હું કહીશ તમને, બરોબર? તો કયા એવા 5 પોઈન્ટ છે એને આપણે ચર્ચા કરવાના છે આજે. જો નંબર 1 આપણે જોવાના છે કે ચેસ્ટમાં ભાઈ મતલબ ખાડો હોય, બરાબર? તો એ ત્યાં કઈ વસ્તુનું ધ્યાન રાખવાનું છે અને આપણે એક બોયઝ પાસેથી આપણે એ ખાડો બી જાણીશું, બરાબર, કે કઈ રીતના એ ત્યાં પોઈન્ટ આવી શકે તમારે, બરાબર? નંબર 1. નંબર 2, મોઢાનો પોઈન્ટ આવે છે એક, બરાબર? એની હું તમને વાત કરીશ કે કેટલું મોઢું ખુલવું જોઈએ, બરાબર? 2 પોઈન્ટ થઈ ગયા. આંખ માટેનો પોઈન્ટ ત્રીજો છે એ આંખ માટેનો છે, મતલબ કે આંખની કીકીને એ લોકો ચેક કરે છે, બરાબર? અને કઈ રીતના ચેક થાય છે એ આપણે પોઈન્ટરથી આપણે એક બોયઝ પાસેથી જોઈશું. નંબર 4 જે છે ને મિત્રો, બરાબર, એ શોલ્ડરનો છે. આ શોલ્ડરનો, તે કેટલું શોલ્ડર નમેલો હોવું જોઈએ અને એને કઈ રીતના ચેક કરે છે ત્યાં અને એના માટેની એક્સરસાઇઝ કઈ છે એ બી હું તમને આમાં કહીશ. ઓકે, એન્ડ નંબર 5 કે જે આપણો બોય જે આપણો GD boys કે જે ગઈ ભરતીમાં એનો હાર્ડમાં હાર્ડ GDનું મતલબ મેડિકલ રહ્યું હતું, બરાબર? તો એમાં એને 4 પોઈન્ટ આપ્યા હતા ને એમાંથી રીમેડિકલમાં એને 3 પોઈન્ટ તો ક્લિયર થઈ ગયા હતા, પણ એક જે પોઈન્ટ હતો કે જે આમાં આપણે ચર્ચા કરવાના છે, આમાં આપણે લેવાના છે કે કયો એવો પોઈન્ટ હતો કે જેને એને એ રીમેડિકલમાં એને આઉટ કર્યો હતો, બરાબર? તો એ પોઈન્ટની પણ આપણે જાણીશું, બરાબર? એ તમારે GDમાં પણ અગ્નિવીરમાં પણ એ પોઈન્ટ હોય છે. તો ટોટલ 5 પોઈન્ટને આજે આપણે ચર્ચા કરવાના છે અને એ જોવાના છે અને એનું સોલ્યુશન પણ લેવાના છે મિત્રો, બરાબર? તો વિડીયોમાં નવા હોય તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને તમારા એ SSC, GD, TA, army, અગ્નિવીરના જે બી ડિફેન્સની તૈયારી કરે છે એ બધાને આ વિડીયો પહોંચાડાવી દેજો, તાકે આ 5 પોઈન્ટનું એનું પણ સોલ્યુશન લાવી શકે. તો ચાલો હવે કંઈ પણ ટાઈમ વેસ્ટ કર્યા વગર વિડીયોની શરૂઆત કરીએ. ઓકે મિત્રો, તો ચલો હવે વાત કરીએ આપણે 1 બાય 1 પોઈન્ટ જોઈએ. તો પહેલાં આપણે જોઈએ ચેસ્ટનો પોઈન્ટ, બરોબર? કે જે આપણે GD boys જે હાર્ડ મેડિકલ કર્યું હતું તો એ બી આપણને કહેશે. ચેસ્ટમાં દેખો, ચેસ્ટ, આ જે ચેસ્ટ છે, બરોબર? તો હાથ કઈ રીતના આ પોઈન્ટ કઈ રીતના ચેક કર્યો હતો?
આ પોઈન્ટમાં મતલબમાં આ ગેપ વધારે પડતો હોય ને તો એ પોઈન્ટ આપે.
હા હા, ઉપર નીચે.
પછી આ નિપ્પલનો પોઈન્ટ આપે કે નિપ્પલ ઉપર નીચે હોય તો
તો મિત્રો આ પોઈન્ટમાં કેવું છે ખબર છે, કઈ ગેપ વધારે ન હોવો જોઈએ. જો અહીં કેટલો ગેપ વધારે, 2 ઇંચથી વધારે ગેપ ન હોવો જોઈએ. આપણે જોઈએ પરફેક્ટ 1.75 ઇંચ છે, બરાબર? એટલે ગેપ બહુ વધારે નથી. એન્ડ એ રીતના જે આપણે નવદીપે કીધું, યસ, નિપલનો પોઈન્ટ જે છે એ પણ અપડાઉન ન થવો જોઈએ.
નિપ્પલનો પોઈન્ટ એ ફ્રેમમાં હોવું જોઈએ.
તો આ એક નંબર 1, બરાબર? તો તમારે એ જોવાનું છે કઈ ગેપ કેટલો છે, તમારે માપવાનો છે આનાથી, બરાબર? તો 2 ઇંચથી વધારે ન હોવો જોઈએ, તો કે ત્યાં આવી શકે, બરાબર? હવે પોઈન્ટ નંબર 2 ની વાત કરીએ કે જે આ શોલ્ડર આ તમને કહે ને, બરાબર? તો સ્ટ્રેટ હેન્ડ, બરાબર? આને કઈ રીતના ચેક કર્યું હતું?
શોલ્ડરમાં પહેલા તો એક તરફ પહેલા તો પાછા ફેરવીને ચેક કર્યા હતા.
હા,
પેલા આવી રીતના બોડી ફેશિયલ ચેક કર્યું હતું લોકોએ, પછી આમ ઝુકાવી નાખ્યા હતા.
ઝુકાવીને, એટલે ડાઉન ઝુક જાય, બરાબર? આ રીતના જ્યારે ડાઉન થાય ને, બરાબર, તો હાથ નોર્મલ, બરાબર? તો આ જે ભાગ છે ને, બરાબર મિત્રો, જો અહીંથી તમે જોજો, બરાબર?
એકાદો ઉપસેલો ન હોવો જોઈએ,
આ જે ભાગ છે ને, બરાબર, એ ઉપસેલો ન હોવો જોઈએ, મતલબ કે આ રીતે ન હોવો જોઈએ, સેમ હોવું જોઈએ.
બે સેમ હોવું જોઈએ.
મતલબ કે આ જે છે ને એકદમ સ્ટ્રેટ હોવું જોઈએ, સ્ટ્રેટ સીધો, બરાબર? તો આને આમ જો, આ નથી લાગતો, બરાબર, કે ઉપર નીચે, બાકી ઘણાને આ રીતના આમ હોય તો આ ન ચાલે મિત્રો, બરાબર? આનો તમને પોઈન્ટ આપી શકે, બરાબર? આ રીતના આમ ક્રોસ ન હોવો જોઈએ, બરાબર? એકદમ સ્ટ્રેટ જ હોવો જોઈએ, સ્ટ્રેટ હોવો જોઈએ તો તમને પોઈન્ટ નહીં આવે. આની એક્સરસાઇઝ કઈ કરવાની તમારે? દેખો, અગર જો તમારે આ પોઈન્ટ હોય ને તો નોર્મલ વસ્તુ છે, ડમ્બલની એક એક્સરસાઇઝ તમને કહું છું, બરાબર? ડમ્બલને તમારે છે ને જે બી તમને મતલબ કે મતલબ માની લો કે તમારા ડાબો હાથમાં વધારે પડતું આમ ઉપર આવે છે, બરાબર? તો તમારે ડમ્બલ આવે ને, એ ડમ્બલને હાથમાં થોડું વજન રાખીને સ્ટ્રેટ રાખવાની પ્રેક્ટિસ કરવાની છે અરીસાની સામે જોઈને, આ રીતના, બરાબર? આ રીતના એને લઈ જવાનું છે, કેમ કે જે તમારી ઉંમર છે ને એ પ્રમાણે તમારા હાડકા હજી ડેવલપ થાય, મતલબ કે વધતા હોય, બરાબર? તો એને તમારે એ રીતના એડજસ્ટ કરવાનું છે, વજન સાથે તમારે એને નીચે રાખવાનું છે. ઓકે, તો આ એક સોલ્યુશન છે એમ. બીજો ત્રીજા નંબરનો પોઈન્ટ કયો? તો માઉથમાં કયો શું કરાવ્યું હતું?
માઉથમાં મોઢું મતલબમાં ખુલવું જોઈએ ને ત્રણ આંગળી મોઢામાં કરવી જોઈએ આપણે, આ ત્રણ આંગળી.
હા, ત્રણ આંગળી આપણે ચેક કરીએ, બરાબર, કઈ રીતના? ઓકે, ત્રણ આંગળી પૂરેપૂરી જાય છે. તો મોઢાનો પોઈન્ટ એ બરાબર ધ્યાન રાખજો કે ત્રણ આંગળી તો એટલીસ્ટ જાવી જોઈએ. અગર જો માવા ખાધા વધારે પડતા અને મોઢું લોક થઈ ગયું છે ને, બરાબર, તો શું કરવાનું સર? બરાબર, તો તમારે છે ને શું કહેવાય કે થોડી પ્રેક્ટિસ કરવી પડી. એ જગ્યાએ તમારે સિગમ છે કાં પછી કંઈ પણ એવું વસ્તુ લેવાની છે કે જે તમારે પ્રેક્ટિસ આને તમારે ખોલવી પડી જાય. સવારના પોરમાં ગરમ પાણીથી કોગળા કરવાના, ગરમ પાણીથી કોગળા કરવાનું, થોડી વાર રાખવાનું, બરાબર? અને એ રીતના પ્રેક્ટિસ કરવાની છે તમારે બે ટાઈમ. તો એનાથી તમારે જે આ મોઢું જે છે એ ખોલવાનું મતલબ વાંધો નહીં આવે. વધારે પડતું જકડાઈ ગયું હશે તો પછી તો ઓપરેશન કરાવવું પડીએ, બાકી નોર્મલ હશે તો વાંધો નહીં આવે. હવે ચોથો પોઈન્ટ જોઈએ આપણે, અને એ છે આંખો માટેનો, બરાબર? તો આંખોનો એવો કયો પોઈન્ટ છે કે જે કીકી તમારી ફરી જતી હોય છે તો ન્યાય, બરાબર? આપણે બોયઝ ચેક કરીને બતાવશે કઈ રીતના.
આવી રીતના એ લોકો આમ સાઈડ કરે, જેવી રીતના કરે એ બાજુ તમારી કીકી જ આવી જોઈએ. ઉપર કરે તો ઉપર જવી જોઈએ, નીચે જવી જોઈએ, પછી આ ફેરવે તો ફરવી જોઈએ. એવી રીતના થવી જોઈએ પરફેક્ટ. જરાક આમ આડું અવળું થયું તો પછી તમને પોઈન્ટ મળી શકે.
ઓકે, એટલે તમે જોયું ને, બરાબર, કે જે આંખોનો જે પોઈન્ટ છે ને એ સ્ટ્રેટ એકદમ પેનથી કે કોઈ પણ વસ્તુથી એ રાઉન્ડ ચેક કરે, બરાબર? અગર જો આ બોયઝને આપણે જોઈએ આપણે, બરાબર, બરાબર, focus in and out, in, જો આમાં ડોળો ફગવાનો જોઈએ, આઉટ. ઓકે, આ બોયઝને તો વાંધો નથી, બરાબર? ટૂંકમાં ડોળો છે ને આપણે ફગી જાય જ્યારે પણ આ વસ્તુ નજીક આવે ને ત્યારે. તો હવે આ એક પોઈન્ટ આવી શકે તમને. તો આનું તમે શું ધ્યાન રાખશો, બરાબર? આને તમારે છે ને મતલબ કે આંખોની એક્સરસાઇઝ કરવાની છે સૂર્યની સામે સવારના પરમાં વહેલા ઉઠી, બરાબર? અને સૂર્યની સામે તમારે આંખોની એક્સરસાઇઝ કરવાની છે, બરાબર? મતલબ કે એને બે બાજુ, ચારેય બાજુ એમને મતલબ તમારે એ રીતના કરાવવાનું છે તાકી છે ને એની આદત પડી જાય તમને. ઓકે, તો બસ આ નોર્મલ છે, આ પોઈન્ટ આમાં આવી ન શકે જો આ વસ્તુને ધ્યાન રાખો તો. હવે છેલ્લો પોઈન્ટ આપણે જોઈએ આપણે બોયઝ પાસેથી કે જેને ગઈ SSC-GDમાં 105 માર્ક હતા. કદાચ જો એ પોઈન્ટ ક્લિયર થઈ ગયો હોત તો એ અત્યારે ટ્રેનિંગમાં પણ હોત, બરાબર? એ પોઈન્ટના લીધે એને રીમેડિકલ આઉટ કર્યો છે, બરાબર? કયો એવો પોઈન્ટ છે તો આપણે એમની પાસેથી જ જાણીએ. નવદીપ, તો કયો એવો પોઈન્ટ હતો તને કે જે 4 પોઈન્ટ પહેલા તો ક્યાં હતા એવા, બરાબર?
4 પોઈન્ટ મારે એક તો હાર્ટ બીટ નો હતો, પછી હાથની વાઇબ્રેશન નો હતો, ને એક નર્વસ ઇન્સ્ટેબિલિટી હતો.
હાર્ટબીટ હતો, હાથનું વાઇબ્રેશન હતું, નર્વસ ઇન્સ્ટેબિલિટી હતું. ત્રણે ત્રણ ક્લિયર થઈ ગયા. તો ચોથો કયો પોઈન્ટ એવો હતો?
ત્રણ ક્લિયર. ચોથો આંગળીનો હતો.
જો મિત્રો, જોજો,
આ Gap વધારે પડતો હતો, જો આની વચ્ચે આ આંગળીને અંગૂઠા વચ્ચે
જો આ આંગળી અને અંગૂઠા વચ્ચેનો Gap તમે જોવો છે, બરાબર? થોડોક વધારે છે. હવે એનું કારણ શું છે ખબર છે? કે આ જે અંગૂઠો છે ને અહીંથી થોડોક, બરાબર, થોડોક મતલબ એ રીતના છે, બરાબર? અને આ જે Gap જો, બરાબર, અક્રોસ થોડીક વહી ગઈ છે, બરાબર?
આંગળી મતલબ ક્રોસ થઈ ગઈ થોડું, આંગળી આ બાજુ થઈ ગઈ.
થોડુંક ઝૂમ ઇન કરી, હા, થોડુંક અક્રોસ, આ જે આંગળી છે ને અક્રોસ થઈ ગઈ. તો આને કઈ રીતના હોવી જોઈએ ત્યાં? એને શું કીધું હતું?
એ આટલે હોવી જોઈએ મતલબ આપણે નોર્મલ.
આ રીતના હોવી જોઈએ. એટલે મતલબ તમારે ત્યાં આ રીતના હોવી જોઈએ. આ પોઈન્ટ શું કામ આવ્યો હતો?
એ મતલબ ડોક્ટર મને એમ કીધું હતું કે આંગળી ભેગી કરી લે, પણ મેં ત્યારે ભેગી કરી નહીં.
હા,
ભેગી કરી હોત ને તો હું અત્યારે પાસ હોત.
ભેગી ન કરે. હા, પણ
એને ડોક્ટરે એમ કીધું, નોકની ચેક કરીને ત્યારે મારે આવી રીતના હતું.
હા,
ડોક્ટર કે આમ કેમ છે? તો મેં આમ ભેગું કરવાનું કીધું, પણ મેં ભેગી ન કરી. જો ભેગી કરી હોત ને તો અત્યારે પાસ હોત મેડિકલમાં.
ભેગી ન કરે. જો મિત્રો, આ હા, એ થોડુંક ટેન્શનમાં ને એનું ફર્સ્ટ ટાઈમ હતું, એનું પહેલી વાર જ હતું, બરાબર?
આપણી ભૂલને લીધે મતલબ આપણે થયા કે આ વસ્તુ
મેડિકલ અને એ તો પહેલી વાર પાછું હાર્ડ, તો એના લીધે થયું કેવું કે એમને થોડુંક ત્યાં ઇન્સ્ટ્રક્શન નજરઅંદાજ થઈ ગયું થોડુંક, એમ
હાર્ડ હતો. બાકી આ પોઈન્ટ મતલબમાં નજરમાં આવે ને તો પોઈન્ટ મળવાની સંભાવના, બાકી આ પોઈન્ટ એટલો ચેક કરવાની સંભાવના હોતી જ નથી.
તો મળે, બાકી ન મળે. હવે આનું સોલ્યુશન?
એનું સોલ્યુશન તો મતલબમાં એટલું કઈ એક ઓલું આવે ટૂલ, એ ટૂલ પહેરવાનું આવે તમારે પહેરવું હોય તો.
જો કે
બાકી તમે ચેક કરી ત્યારે ભેગી આંગળી રાખી દેવાનું એટલે કોઈ પ્રોબ્લેમ જ નથી.
પ્રોબ્લેમ ના, મતલબ આ પોઈન્ટ એવો છે ને કે એ આપણામાં થશે, લાવી શકીએ કે ન લાવી શકીએ, બરાબર? પણ તમારે ધ્યાન એ રાખવાનું છે કે બને ત્યાં સુધી આવો પોઈન્ટ તમને ન આવે. કઈ વાંધો નહીં, તો જો કે એમને પાછી ભરતી કરશે એટલે કે ટેન્શન વાળું વસ્તુ નથી. પણ આ 5 પોઈન્ટને ખાસ ધ્યાન રાખી અને ફોલો કરજો. અગર જો ખરેખર આ 5 પોઈન્ટમાંથી એક પણ પોઈન્ટ હોય તો પ્લીઝ આને કમેન્ટ કરજો, મને એનું સોલ્યુશન આપવાની તમને હું પૂરેપૂરી કોશિશ કરીશ મિત્રો, બરાબર? બાકી હલકામાં લેતા નહીં બિલકુલ પણ, બરાબર? મેડિકલ ટફ જ હોય છે, આર્મીનું પણ ટફ હોય છે અને જીડીનું પણ હવે ટફ છે, તો એ રીતના તમારે ધ્યાન રાખવાનું છે. ઓકે, તો પ્લીઝ અત્યાર સુધી જો વિડીયોમાં બન્યા હોય ને તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને તમારા મિત્રો હોય જરૂરથી શેર કરાવડાવજો. તો ચાલો હવે મળીએ પાછા બીજા એક વિડીયોમાં. અગર આમાં કોઈ બી હવે આપણે આની પહેલાના જે 2 વિડીયો તમે ન જોયા ને તો જોઈ લો, આપણે 15 પોઈન્ટ કવર કર્યા છે ટોટલ. બાકી બી જો અમુક એવા પોઈન્ટ એવા હશે તો આપણે જરૂરથી એમને લાવીશું, બરાબર? કમેન્ટ સેક્શનમાં મને કહેજો. તો ચાલો હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી રજા લઉં છું. જય હિન્દ.